સાહેબ, અમે મરી જાશું સાહેબ, અમારા કોઈ આશરો નથી સાહેબ. અમે ઉસીના પૈસા લઈને અમે ધંધા કરીએ સાહેબ, એમાં અમારો રોટલો નીકળે. અમારે એવા બંગલા નથી કે અમારે ગાડીઓ નથી એવા.
અમારે એટલી વિનંતી છે, ખાલી 2 મહિનાની મદદ દો અમને, પછી તમે કહેશો ને અમે ઉપાડી નાખશું. ગમે ત્યાં તમે જગ્યાએ દેશો ને ત્યાં વૈયા જશું અમે.
અને વ્યાજથી પૈસો લઈ 3%, 5%, 4% લઈને ધંધો કરીએ છીએ. આ દ્વારકામાં 40-45 વર્ષ થઈ ગયા છે. એટલે અમારી હાથા જોડે એટલી છે કે અમારા બચ્ચાના ભાવીએ છીએ અમે. તમે કહેશો તો ગણેશ ચોથના બીજા દિવસે અમે બધું ઉપાડી લેશું.
દબાણ હટાવવાની કામગીરી દ્વારકામાં લારી ગલ્લા અને પાથરણા પાથરીને જે લોકો બેસતા હતા એ લોકોને હટાવવાની કામગીરી થઈ. એ વેપારીઓ છેલ્લા કેટલાય સમયથી પરેશાન છે. અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી, અનેક નેતાઓએ પણ એમનો સાથ આપ્યો, પક્ષોએ પણ સાથ આપ્યો, પણ એ વિષય પર કંઈ થઈ નથી રહ્યું. એક અઠવાડિયાથી લોકો પ્રતિક આંદોલન પર ઉતર્યા છે. પાલભાઈ આંબલિયા પણ એમની સાથે છે, કોંગ્રેસના નેતા છે, ખેડૂતોના પ્રશ્ન માટે ઊભા રહેતા હોય છે. ત્યારે દ્વારકાના વેપારીઓ અને નાના વેપારીઓ, એવું કહેવાય કે જે લારી અને ગલ્લા ચલાવતા હતા એ વેપારીઓની સમસ્યા અને એ વેપારી અત્યારે શું કરશે એ બધા પ્રશ્ન સાથે છેલ્લા અઠવાડિયાથી પ્રતિક આંદોલન પર ઉતર્યા છે. આજે અલગ રીતના આંદોલન કર્યું હતું. વિરોધ પ્રદર્શન કઈ રીતના કર્યો તો રેટીઓ કાતી અને વિરોધ પ્રદર્શન કર્યો. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છે અને પ્રશ્ન પૂછી રહ્યા છે સરકારને, સત્તાને કે જ્યાં ઇલીગલ બિલ્ડિંગો આટલી બધી બની જાય છે, આટલું બધું થઈ રહ્યું છે, ત્યાં તમે નાના લારી ગલ્લાવાળાને કેમ ટાર્ગેટ કરો છો કે એ લોકોની દુકાનો કેમ તોડવા પર આવ્યા છો? આ બધા જ પ્રશ્નો સાથે આંદોલન દ્વારકામાં થઈ રહ્યું છે. પાલભાઈ આંબલિયા શું કહી રહ્યા છે, ત્યાંના વેપારીઓ જે છે એ સત્તા પક્ષને શું સવાલ પૂછી રહ્યા છે તે સાંભળો.
દ્વારકામાં લારી ગલ્લા પાથરણાવાળાનું જે આંદોલન ચાલી રહ્યું છે એના પ્રતિક ઉપવાસનો આજે 8મો દિવસ છે. 8મા દિવસે અમે રેટીઓ કાતી અને એક વિરોધ કરવાનો, પ્રતિકાત્મક વિરોધ કરવાનો કાર્યક્રમ કર્યો હતો. આ રેટીઓ કાતવાનો જે અમારો કાર્યક્રમ એટલા માટે રાખ્યો હતો કે આ લારી ગલ્લા પાથરણાવાળા જેટલા લોકો છે એ તમામ લોકો ગરીબ છે અને દેશની આઝાદીમાં જ્યારે ગાંધીજી ભારત ભ્રમણ કરતા હતા ત્યારે એમણે જે ગરીબ લોકો જોયા અને સૂટબૂટમાં ફરતા, વકીલાત કરતા, ગાંધીજીને એવું લાગ્યું કે મારા દેશની અંદર જ્યાં સુધી આ ગરીબોના અંગ ઉપર કપડાં નહીં હોય ત્યાં સુધી હું ધોતી સિવાય બીજું કંઈ નહીં પહેરું. અને એ આધારે ગાંધીજીએ જ્યારે આ રેટીઓ લઈ અને ગરીબ નારાયણ શબ્દ વાપરી અને ગરીબો પ્રત્યે જે એનો ભાવ પ્રેમ હતો અને એની સામે અત્યારના જે નેતાઓ છે, જે અધિકારીઓ છે, જે પદાધિકારીઓ છે, એ રોજ ઉઠીને ગરીબનું શોષણ કેવી રીતે કરવું, ગરીબો કેવી રીતે વધારે ગરીબ બને, અમીરો કેવી રીતે વધારે વધારે અમીર બને, અને એટલા જ માટે દ્વારકાની અંદર એક બાજુ લારી ગલ્લા પાથરણાવાળાઓને દ્વારકામાંથી બહાર કાઢવામાં આવે છે અને બીજી બાજુ ભાજપના મળતિયાઓના બીયુ પરમિશન વગરના, કમ્પ્લીશન સર્ટિફિકેટ વગરના, ફાયર સેફ્ટી સર્ટિફિકેટ વગરના હોટલો ધમધમે છે. એક બાજુ પ્રવાસીઓને હોટલની અંદર જીવના જોખમે મૂકવામાં આવે છે અને બીજી બાજુ એ જ અધિકારીઓને આ ગરીબોની 4 ફૂટની રેકડી નડે છે. એટલે આજે જે તે સમયે ગાંધીજીએ ગોરા અંગ્રેજો સામેની લડાઈ કરી હતી અને આજે અમે આ રેટિયાના માધ્યમથી આ કાળા અંગ્રેજો સામે લડાઈ કરી હતી, ત્યારે આ અંગ્રેજો સામે સૌથી વધારે ગરીબ અને મધ્યમ વર્ગ લડ્યો હતો અને અત્યારના આ કાળા અંગ્રેજો સામે ગરીબ અને મધ્યમ વર્ગ વધારે જાગૃત થઈ અને લડે છે. અને આવનારા દિવસોમાં જેમ અંગ્રેજોને ભગાડ્યા હતા એમ આ કાળા અંગ્રેજોને પણ ભગાડશે.
જાય.
આ કોથરામાં શું છે? આ કોથરો તમે ભરીને આવ્યા?
આ કોથળામાં બધું અમે મહિને 3000 રૂપિયા પોચ ભરીએ છીએ.
ટકા ટકા
આ બધી પોચું છે, જો આ બધી પોચું છે.
હે,
નગરપાલિકાની આ
આ નગરપાલિકાની 40 વર્ષ થઈ ગયા, એમાં ઘણી પોચું હતી બધી, એમાં અડધી તો પાણીના ખરાબ થઈ ગઈ, બધી બગડી ગઈ અને બધી જ આ પોચું છે બધી.
પાણીમાં વહી ગઈ અડધી તો. આગળ
અમે કાંઈ સાહેબ અમે એમને એમ નથી રહેતા, અમે વ્યાજથી પૈસો લઈ ને આ પોચું ભરીએ.
આ 10 રૂપિયા વાળી છે, 200 વાળી છે અંદર અમુક અમુક.
એટલે 10 પોચું દઈ જતા, 10 વાળી આ બધી ભેગી જ છે,
હવે 20 કર્યા છે એકના.
આ બધી પોચું છે.
10 રોટી લઈ ગયા હતા. આગળ 200 રૂપિયા લેતા તો હવે 100 રૂપિયા કર્યા.
આ જો આ બધી પોચું છે, આ બધી પલરી ગઈ.
આ એનામાં ગુલાબી કલરની છે.
બહાર લેવા કરું. હજી જૂની પોસું તો બધી ટણાઈને વહી ગઈ પાણીમાં. બે કોથરા બીજા
આ આટલી બધી પહોંચું, આટલા બધા પૈસા તમે ભર્યા છે?
આટલા ભૈરા રૂપિયા કરશે.
હા.
ત્યાં અમે ગણપતિ બાપાની મૂર્તિ બનાવીએ ને આ વર્ષે અમે મૂર્તિ ના બનાવશું તો દ્વારકાના ઘરે ક્યાં બહાર જશે મૂર્તિ લેવા.
હમ
એટલે કે
હવે અમે શું કરીએ? અમે અમારા 10 લાખ રૂપિયાનો માલ આમ પૈરો, અડધો આ બાજુ પૈરો, અડધો આ બાજુ પૈરો, હવે ક્યાં રાખીએ?
બધો પાણીમાં બગડે છે.
પાણીમાં પૈરો. 5% 6% અમે રૂપિયા લઈને ધંધો કરતા હોય તો અમે મરી જાવ. નાના નાના છોકરા, અમે શું કરીએ આવામાં?
હમ
અમારી એટલી વિનંતી છે, ખાલી 2 મહિનાની મદદ દો અમને.
પછી તમે કહેશો ને અમે ઉપાડી નાખશું, ગમે ત્યાં તમે જગ્યાએ દેશો ને ત્યાં વૈયા જશું અમે ધંધો કરવા માટે.
એટલે તમારું ઝૂંપડું છે એ ટ્રાફિકમાં નડે એમ છે?
ના ના, નથી નડતું, અંદરની સાઈડમાં આવી ગયો.
ના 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 ના, બહાર અંદરની સાઈડમાં છે સાહેબ, તમે આવી જોઈ લો ભલે, સાવ અંદરની સાઈડમાં છે, રોડના નીચે છે.
હા, અંદરની સાઈડમાં આવી ગયો.
આવ રોડના 10 ફૂટ આઘું છે, કાંઈ આ બાજુ નજીક નથી સાવ, રોડથી 10 ફૂટ આઘું છે.
હા હા. અને આમ ભગવાનના મંદિરે જવું હોય તો તમારું ઝૂંપડું છે એ ક્યાંય રસ્તામાં આડું આવે?
ના ના, આડું નથી આવતું,
ના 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 ના, કાંઈ નથી આવતું, નડતરરૂપ
તો
અંદરની સાઈડ.
છે જ નથી.
યાત્રિકોને કે નડે એવું ક્યાંય કંઈ છે?
નહીં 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 નહીં, કાંઈ નડતર.
ના ના, એવું નથી.
અમે ગરીબ માણસ છે સાહેબ, કે નહીં કાલ સાંજ સુધી 5 વાગ્યા સુધીનું આવે તો બધું ડંકો ઉપરાવી દેજો, નકર પછી આ બધું અમે ભરી જઈશું. એટલે સાહેબ અમારે એટલી વિનંતી છે કે અમને 2 મહિના પૂરતું કરવા દો, નકર અમારે દવા પીવાના દિવસ આવી જશે સાહેબ.
ખાલી મંડપ દો અમને,
અમે બહુ કરજાવાળા માણસ છે અને વ્યાજથી પૈસો લઈ 3%, 5%, 4% લઈને ધંધો કરીએ છીએ. આ દ્વારકામાં 40-45 વર્ષ થઈ ગયા છે. એટલે અમારી હાથા જોડે એટલી છે કે અમારા બચ્ચાના ભાવીએ છીએ અમે. તમે કહેશો તો ગણેશ ચોથના બીજા દિવસે અમે બધું ઉપાડી લેશું અને કાંઈક અમારી વ્યવસ્થા કરી દો, કાંઈક જગ્યાએ ક્યાંક બીજે ગોતી દો તો અમે કાંઈક ધંધો કરી શકીએ, અમારા બચ્ચા નભાવી શકીએ.
ખાલી 2 મહિનાની,
અમે 40-50 વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ. હવે કાઢી નાખો તો અમે જાશું ક્યાં આવા ચોમાસા? નકર અમે જો આ મૂર્તિનો ધંધો નહીં કરશું તો અમારા ઉપર કરજો થઈ જશે, અમારા દવા પીવસનો દીવો આવી જશે સાહેબ. એટલે અમારી વિનંતી છે કે આ કરજામાંથી અમને કાઢી નાખો અને આવતા વર્ષે ક્યાંક અમને વ્યવસ્થા કરી દેજો જગ્યાની, તો અમે ત્યાં વયા જઈશું. પણ આ વર્ષે અમને અહીંયા કરવા દો, કેમ કે આ બધું છાપરું ઘડીકમાં ખુલે એવું નથી.
ખાલી 2 મહિના.
અને 15 દિવસથી અમે મહેનત કરીને બનાવ્યું છે, હજી કાલે જ ઊભું કર્યું અને કાલે જ સાહેબ આવે કે ઉપાડી નાખો કે બસ એટલી અમારી હાથાજોરી છે.
સાહેબ, અમે મરી જાશું સાહેબ, અમારા કોઈ આશરો નથી સાહેબ.
પૈસા પૈસા લઈ લીધા કરી.
અમે ઉસીના પૈસા લઈને અમે ધંધા કરીએ સાહેબ. એમાં અમારો રોટલો નીકળે, અમારે એવા બંગલા નથી કે અમારે ગાડીઓ નથી.
કાંઈ ભાઈ
એવા અમારા આગળથી 100 રૂપિયા, પહેલાં 200 રૂપિયા લેતા હતી પોસ્ટના, એ અમને પોસ્ટ આપતા, તમે થેલીમાં મૂકી દેતા, અમને વાંચતા ના આવડે કે કેટલા વાળી પોસ્ટ કાપી લોકોએ.
અરે ડેલી પોસ્ટમાં કરી 200 વાળી,
પછી 100 રૂપિયા વાળી કરી તો એ પોસ્ટ અમે ભેગી કરી.
200 વાળી એ આખો ઠેલો ભરાયેલો વહી ગયો પાણીમાં, તલાવ વહી ગયો બધું.
એમાં પછી 5 વાળી કાપી જાય, 10 વાળી કાપી જાય, એ અમને ખ્યાલ નથી.
એ તો સારું છે, આટલી સાબુતી રહી ગઈ ને ક્યાંય વહી ગઈ પાણીમાં.
આ બધી સાબિતી છે અમારી આગળ.
મહિને 100 જતા હતા.
નાટલી અમારી આમર વિનંતી છે કે અમને ગણેશની મૂર્તિ કરવા દો સાહેબ, પછી અમે વયા જાશું.
કમસે કમ અમે 5-6 લાખ, 6-7 લાખ રૂપિયા તો ભાડું ખરાવી નાખ્યું.
તમે જ્યાં કહેશો ને ત્યાં અમે રહી જાશું. બસ તમે જગા અમને તમે આપજો. આ આટલા વર્ષ અમે અહીંયા રહ્યા, અમે પોસું ભરીને જ રહ્યા, અમે ઘરમાં મફત નથી રહ્યા અહીંયા. એટલી અમારી આમર વિનંતી આમરો સાહેબ, અમારા ગણેશનું કામ કરી લેવા દે. અમારા નાના નાના છોકરા દાખલ પડ્યા છે ને અમારે કોઈ નથી.
દાખલ પડી બીજું તો દેખાવે.
અમે આપ માવતર તમે છો અમારા, ને અમારા સામું જોવો, અમારે આટલી તકલીફ છે સાહેબ.
હા, તો તમે બે ઠેલા તો બીજા વયા ગયા.
અમારા અમને ખાવાના રોટલા નથી મળતા સાહેબ.
5 20 વર્ષ પહેલાની પોતું ભેગી કરી, ખાલી 10-12 લાખ રૂપિયા ખાલી ભાડું થઈ ગયું હશે અમારું આટલા વર્ષ.
રોટલા ખાધાને 10-10 દિવસ થઈ ગયા. અમે ભૂંગળા બટેટા ખાઈને દિવસ કાઢીએ છીએ સાહેબ. અમારી એટલી મદદ કરો તમે સાહેબ.
આ કમાણી બધી એમાં જ દીધી. ત્યારે જગ્યાનું મારે અહીંયા કેટલું
ભગવાન તમારું સારું કરશે
હા, ખાવાના
ભર્યું ને અહીંયા ધંધો મારો
ભગવાન.
પૈસા નહોતા તોય પોતું ભરતા હતા.
હાલ્યો. આટલા પૈસા ભર્યા ત્યારે મારો ધંધો
એટલી મહેરબાની.
આ નિયમ જો, આ જો કેટલા કેટલા રૂપિયાની પહોંચ્યું છે, 500 ની સુવિધા ફાડી કરી.
ચાલુ હતો. આટલા રૂપિયા ભર્યા.
જય દ્વારકાધીશ. છેલ્લા 8-8 દિવસથી દ્વારકાની પરિસ્થિતિ દરરોજ સવારે સોશિયલ મીડિયાના માધ્યમથી જોવી ત્યારે ખબર પડે કે દ્વારકાની અંદર જે ગરીબો અને મધ્યમ વર્ગના જે પણ વેપારીઓ છે એની ઉપર કેટલો અત્યાચાર થયો છે, કે જેના રોટલા છીનવાઈ ગયા છે, ઓટલા છીનવાઈ ગયા છે, ઘર વખરી છીનવાઈ ગઈ છે, તેવા ગરીબ અને મધ્યમ વર્ગની વારે અમારે નેતા પાલભાઈ આંબલિયા છેલ્લા 8 દિવસથી લડત આપે છે. તેના સમર્થનમાં આજે હું અમરેલીથી કિસાન કોંગ્રેસનું પ્રમુખ તરીકે મારી એક જવાબદારી સમજી અને કોંગ્રેસના એક સૈનિક તરીકે મારી જવાબદારી છે કે જ્યાં પણ ગરીબો અને શોષિતોનો અત્યાચાર થતો હોય તો તે અત્યાચારનો અવાજ બનવું એ કોંગ્રેસની વિચારધારા છે. તેના ભાગરૂપે આજે અમે લોકો આજે દ્વારકાની અંદર એના સમર્થનમાં અમરેલીથી આવ્યા છીએ અને આવનારા દિવસોમાં જે પણ પરિવાર છે જેના પણ ધંધા રોજગાર છીનવાના છે તેને ન્યાય મળે તેના માટે લડશું અને જ્યાં લગીન ન્યાય નહીં મળે ત્યાં લગીન એની સાથે રહીશું. જય દ્વારકાધીશ.